જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ બધાને. તો આજે આપણે બનાવશું માંડવી દાણા તલની બરફી. આપણે માંડવી દાણા શેકશું. આપણે દાણાને કાળા નથી પડવા દેવાના, ખાલી ફોતરા ઉપરના ઉતરે એટલી વાર શેકવાના છે. આપણે એને સખત હલાયા જ રાખવાના, નકર બળી જાહે. આપણે માંડવી દાણા શેકાઈ ગયા છે. તલ શેકશું આપણે. તલને આપણે ઝાઝી વાર નથી શેકવાના, બસ થોડીક વાર ફૂટે ફૂટવા માંડે એટલે લઈ લેવાના છે. બહુ શેકાઈ જાય ને તો કડસા લાગશે. હવે આપણે છાલ ઉતારી વારશે બધા દાણાની. આ ઠરી જાય એટલે થોડાક આમ મહરી નાખો ને એટલે છાલ ઉતરી જાય. ગરમ ગરમમાં જલ્દી નહીં ઉતરે. હાલો, બધા આપણે ફોતરા કાઢી વાળ્યા છે. હવે માંડવીના દાણા ખાંડી લઈશું. તમે મિક્સર હોય તો એમાં પણ તમે ક્રશ કરી શકો, પણ આના જેવી મજા નહીં આવે, કારણ કે આમાં મીઠાશ આવશે.
હાલ આપણે માંડવીના દાણા ખંડાઈ ગયા છે, આવા ખાંડવાના. હાલ આપણે બાકીના પણ બધા ખાંડી વાળશું. આપણે તલ ખાંડશું હવે.
હાલો.
હાલો, બે એલચી નાખશું આપણે ખોલી. તલ હોત આપણા ખંડાઈ ગયા છે. હાલો, ખંડાઈ ગયું છે. હવે બેને મિક્સ કરી લઈશું, તલને માંડવીના દાણાને. આવો ભૂકો કરવાનો તમારે. હાલો, આપણે ગર સુધારી લઈશું હવે. આમાં ડબ્બાનો ગોળ પણ હાલે, આ પણ હાલે. આપણે એમાં થોડુંક તેલ લગાવી દઈશું, માથે થોડાક તલ નાખી દઈશું આપણે. આપણે બે ચમચી પાણી નાખવાનું. હાલો, હવે આપણે ગર નાખશું એમાં. આપણે જાજી નથી, આને કંઈ કડક નથી થવા દેવાનો, ખાલી ગર બધો ઓગળી જાય, બસ ગર મિક્સ થઈ જાય પછી લે. આપણે એક ચમચી ઘી નાખશું. ગર પાકી ગયો છે, હવે નાખી દઈશું.
ઉપરાનું ખમણ નાખશું. આપણે મિલ્ક પાવડર નાખશું. આપણે મિલ્ક પાવડર પચાસ ગ્રામ લીધો અને ખમણ તો જરૂરિયાત મુજબ. આપણે થાળીની માથે પાથરી દઈશું. તલ માથે પણ નાખશું આપણે. હાલો, ઘડીક આપણે એને ઠરવા દઈશું, પછી પીસ કરી નાખશું. હવે આપણે પીસ બનાવી લઈશું, એવડા થાય. હાલો, માંડવીના દાણાને તલની બરફી સરસ થઈ છે. તમે પણ બનાવજો, ઉત્તરાયણ આવે છે તો ખાવાની બહુ મજા આવશે. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.